હાલો, આપણે આ બસ ડીપામાં આવી ગયા છે અને હવે આ બસો આવે છે. હવે બસોનો વેટ કરી છે આપણે કે ક્યારે આવે. ઊભા છે બસ ડીપામાં. ઘરેથી વહેલા નીકળી ગયા, ચા પાણી નાસ્તો બધો કરીને. હવે આ બસ માથો માથ આવે છે. જોઈએ હવે આપણે. તો આવી ગઈ આ બસ, જેનો ઇંતજાર હતો એ બસ આવી ગઈ છે. એ જગ્યા પર પડી ગઈ છે આપણે. ગુલાબનગર પહોંચ્યા. ગુલાબનગર પહોંચ્યા, બસમાં નથી પહોંચ્યા. નવા ગામ પહોંચું પછી ફોન કરું ઘરે. હવે આ મોબાઈલ ખિસ્સામાં રાખો કે કોમ રાખો?
હાલો, આ રિક્ષામાં બેસી ગયા છે. પચાસ રૂપિયા ત્યાં દીધા ને રિક્ષા ભાડાને દઈ દેજે. કોનો ફોન આવ્યો? એ પછી નો આવે. ચોખ્ખું જ કીધું એને. તો અઢી વાગ્યા સુધી અહીંયા જ બેઠો હતો, પછી નીકળાય જ નહીં ને, તો જાણી જોઈને નીકળે.
ચાલે કે વૈતા જાય તો પાછો.
નીકળાય જ નહીં. તો અહીંયા જ જાવ તો બેઠો તો એ. માન વળી આવી તો એમાં પધાર્યો, આવતા રહ્યો. જ્યાં મંદિરમાં પધાર્યો તમે. હવે પાણી ઠંડુ બંડુ પીઓ કઈ પીવા.
મને એમ થયું રાયણું સોયલું કાકા તો ઈ ન હોય.
આપણે આવી ગયા છીએ ઘરે, પાણી બાણી પીધું, હવે ચા પાણી પીશું. એટલે અત્યારે અહીં આવી ગયા છીએ આપણે. ચાલો, આપણે આજે વઘારેલા ભાત કરી નાખવાના છે. આમાં તેલ ને રાઈ, રાઈ ને જીરું ને તેલ કકરવા રાખી દીધેલું છે. ડુંગળી આપણે સુધારી નાખેલી છે. હવે આપણે નાખશું ડુંગળી. એટલે આપણે બહારગામથી આવ્યા એટલે બીજું કશું થોડો નાસ્તો પાણી કરી લીધા આવીને, ચા ને નાસ્તો. એટલે અત્યારે વઘારેલા ભાત કરી નાખી છે. ડુંગળી, બટેટા ને બધું નાખીને મજેદાર અસલ તીખા ને ધમધમતા માંડવીના બી એ બધું નાખીને મસ્ત કરી નાખશું ભાત. થાય કે ભાઈ કે અત્યારે શું પછી કરવાની આળસ થઈ ગઈ, એટલે પછી હવે અત્યારે કંઈ કીધું બીજું કંઈ કરવું નથી, કારણ કે નાસ્તો પણ આવીને કર્યો છે બધાએ. જ્યાંથી આપણે બહારગામથી આવ્યા ત્યાં પણ નાસ્તો કર્યો તો સવારે નીકળ્યા ત્યારે. એટલે અત્યારે કે હવે કંઈ બીજું કશું કરવું નથી, ભાત કરી નાખી. હા, નાખી દીધા બટેટા, ડુંગળી, બટેટા એવું બધું નાખી દેવાનું. પછી આ ટમેટા નાખી દીધા આપણે. પછી આપણે નાખશું હિંગ, પછી નાખશું આપણે મીઠું, પછી હલ્દી, પછી મરચાંની ભૂકી, ત્યાર પછી આપણે નાખશું ધાણા જીરું. ઠંડક આપવા માટે આપણે ધાણા જીરુંનો ઉપયોગ કરવામાં આવે છે શાકમાં.
આપણે એને બધી મિક્સ કરીને હવે એમાં હલાવવાનું, ત્યાં સુધી સાતરાઈ જાય. ત્યાર પછી આપણે એને પાણી નાખવાનું. હશે જો આપણે એમને રહેવા દઈશું, ત્યાર પછી આપણે પાણી નાખશું. નાખેલા હતા ભાત, ત્રણ ચાર પાણી ધોયા હતા અને માંડવીના બી જોડે નાખી દીધેલા હતા. હવે એ નાખ્યા પછી પાછા આપણે હલાવવાનું, પાણી પછી નાખવાનું, પહેલાં ભાત નાખવાનું ને કે સુધી હલાવવાનો, મસાલો બધો ચડી જવો જોઈએ. તો ચાલો, ભાતમાં આપણે પાણી એક લોટો નાખ્યું છે અત્યારે. જો નવા ભાત હશે તો આપણે પા પાણી ઓછું પીએ અને જૂના ભાત હોય તો આપણે પાણી વધારે પીએ. આપણે જોતા પ્રમાણમાં નાખવાનું. જો આપણે એમ થાય બે સીટી વાગીને આપણે તપાસી લેવાનું, જો એમાં પાણી ઓછું પડે તો પાછું થોડુંક નાખવાનું. ચાલો, આપણે હવે કુકરનું ઢક્કન બંધ કરી દઈશું. હવે આપણે આ નાખશું મસાલો, ગરમ મસાલો. એ કયો ખબર છે? આ મસાલો એવરેસ્ટ, એવરેસ્ટ મસાલો નાખવો એટલે તમારા ભાત બને ટના ટન, મજેદાર બને ભાત. ચાલો, કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દીધું છે. હવે ચાર પાંચ વિસલ વાગી જાય ત્યાર પછી આપણે ભાતને તપાસી જોશું. ત્યાં સુધી વિશ્રામ લઈએ આપણે. મોઢું ઊભી રહે. અચ્છા બાબુ, તમે કહે.
આખો ન લેવાય, ડાયરેક્ટ થાળી.
ચાલો જમવા. બસ.